મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે જો મિત્રો, મેં વ્લોગ ક્યાં સ્ટાર્ટ કર્યો તમે જોઈ લો મિત્રો એકવાર. જો જો ક્યાં પગી ગયા જો, હે ને દ્વારકા ડાયરેક્ટ પગી ગયા મિત્રો. ઓલો પૂરો આ રહ્યો, અહીંયા દેખાય તમને. નાવા ગયા હે ઓર બાજુ દરિયો, એટલે ફટકે આગળ જા, આ નુસ્ખો હે. ઓર બાજુ દરિયો જ. એક ખુશી બેન હને નાય બાન તૈયાર થઈ ગઈ છે. હે ઊંઘમાં હો ને જી? હે હાલો દ્વારકા બધા એમ કહેતા કહેતા બોલ તો બોલ. જોઈ તૈયાર થઈ ગઈ જો, માથું વરણ બાકી એટલે સારી લાગતી થોડી. મજાનો સૂરજ ઉગી ગયો છે. તો જો મિત્રો, જો સૂરજ ઉગી ગયો છે અને જો અહીંયા મંદિર છે, મંદિરે હને જવાનું છે આપણે દર્શન કરવા. હજી મંદિર ખુલ્લું નથી, હવે હાલે જાય દર્શન કરવા. હાથ પગ ધોઈ લીધા છે અને ઓલા બધા જો મારી વાટું જોવે કે આ હને છોકરી ફટાફટામાં દે છે. મિત્રો દર્શન કરી લીધા છે, દર્શન કરીને બહુ મજા આવી. જો દ્વારકા અને આવજો ક્યારેક, બહુ મજા આવે દ્વારકા જવાની, એક મજા જ અલગ છે. અને આ કરે જો તો મજા આવી ખુશકી? હે ચણી મજા આવી? ચણી લે રોવા કામ મીડો ચણી તો રોવા મીડો, એને ન મજા એટલે રોવા મીડો બિચારો. ગુજરાતપુર જો મિત્રો બીચમાં જવાનું હોય છે. એકવાર તમને ચાલો મંદિર દેખાતો જો, દેખાય ને મંદિર. હવે જવાનું છે શિવરાજપુર, અહીંયાથી બેટ દ્વારકા, અહીંયા જવાનું સુદર્શન સેતુમાં જવાનું છે. બહુ જાજુ મોડું નથી કરવું, સાંજના ટ્રેનમાં હોતા જવાનું છે એટલે હાલ્યા જાય. હાલો અમે ક્યાં પગ્યા, નજારો તમે જો મિત્રો કેવો એક નંબર નજારો, મસ્ત મજાનો. જો આમ જો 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 તમે અને કેવો નજારો સિદ્ધપુરનો બીચ છે. અને આમ જો રમવા મીઠા બે જોતા આવતા ઓલા બધા ઠેલા પેલા નાખીને આવતા રમવા મીઠા. આમ જો તમે નજારો જો, દરિયો જો, એક આમ જો મોટા મોટો એક જહાજ જાય, એમાં દેખાતું નથી, મોટા મોટું જહાજ જાય, કન્ટેનર ભરીને જાય. થોડુંક થોડુંક ઝાંખો દેખાય એટલે બહુ દેખાતું નથી જાજુ. જો અહીંયા ઝૂમ થતું નથી, નકર હમણાં ઝૂમ કરી દે. તમે હું પહેલી લીધું જો તો, આમાં ખુશી કેવું પહેલી લીધું જો. અને ઓલા ચણી હતા ને હારે ઓલી મનસાળી હતા, બધાએ પહેલી જો. રાતમાં જાવ ને હોડિયામાં, જો હોડિયામાં દેખાય, રાન મારવા જાવ ને હોડિયામાં. અને અમારા ફટકી હતા જો તૈયાર થઈ ગયા છે. જો તો ખરો પણ કેવું પહેરે દીધું. હોડિયામાં સ્લાઇડમાં બેઠી ગયા હવે. જો ધક્કો મારે અહીંયા હે ને, ધક્કો મારે. જો આમ મનસાળી વિજયભાઈ વિશાલીઓ ને આમ બધા આમ જો ઓલો બેઠા એ પાણી ઉડ્યું. અને જો મજા, એનું મોઢું જ જો ક્યાં ઓછા ઓછી યાર. આમ જો બીજા યાર આ અમારા ખુશ, આ ખુશ કે રોવા મળે, આ ખુશ કે આમ જો ઓલા બી આમ જો વિજયભાઈ આ અમાર યતા જો તો યતા. અરે ઉડાડ્યું એવું એક નંબર મજા આવી ગઈ કાકા. આય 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 રોમા.
બિચારાને બીક લાગતી છે, કેવું કોને? દ્વારકા દર્શન કરીને જો મિત્રો, સુદર્શન સેતુ આવી ગયા. જો સુદર્શન સેતુ બધા આવી ગયા. દરિયો દેખાડું, જો દરિયો કહેવાય. નજારો એક નંબર આવે, પવન ઠંડો ઠંડો પવન આવે છે. અને આમાં ચણી આમ જતો એસી લઈ લીધી. એ ચણી આયતા જ કરે જતો તાર ના જવું એ કસકી. ટ્રેનમાં બે ગયા છે અને જો બેઠા બેઠા બધા આમ જતો ચાંડાલ મસાલા ખાય આમ જો. અને તમારે જો જામનગરની રિલાયન્સ જોઈ તો જાય રિલાયન્સ દેખાય. અરે રિલાયન્સ છે. પગી ગયા છે અને રાજકોટની ટ્રેન ઉપડી ગઈ છે. જો મિત્રો, રાજકોટની ટ્રેન ઉપડી ગઈ છે. હવે વાંકાને થોડીક અડધી કલાકમાં પૂગી જઈશું, પછી વાંકાનેથી ડાયરેક્ટ ઘરે. આ વીરો રહ્યો ને જો તો એ હને એની બયારે વાતું કરે આમ જો તો ક્યાં ચડી ગયો.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।